એટલે ખરે બપોરે કેનો ફોન છે? ઉઘરાણી વાળાનો તો નહીં ને કે મરાવશે પરા. હાલો, બોલો બોલો. શાંતિ ક્યાંથી તપેલામાંથી હોય? અલ્યા તારે એવું જ છે ને તાર. અલ્યા આ એક છોકરો પેણ આવ્યો, એમાં તો મારા બેટા ઉઘરાણી વાળા છૂટ્યા છે ને, જેમ આપણે ઓલા ભમરા છૂટે ને એમ છૂટ્યા છે. એટલે હું તો વિચાર એ કરું છું કે સાત આઠ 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 છોકરા હોય, એને પેણાબા હોય તો એની દશા શું થતી છે? <laughs> હોય એ તારી વાત સાચી હો. બાવા થાય બાવા. એટલે પણ બાવા થાય, પણ હવે બાવા થાય તો બાવન મેલવા છે કે હવે તો મંદિરમાં ચાય જગ્યા નથી. <laughs> હોય પણ ભીખ માગે, પણ ભીખ ક્યાં માગે? મંદિર તો હોવું જોવે ને. એ હવે તો બાવા આમ શું કહેવાય વધી પડ્યા વધી ને કે બાવામાં કઈ થાવામાં કઈ લાંબો ખર્ચો નથી. શું કે હામાં માથાના વાળ કાપવાના પૈસા બસે, વાળ વધારો ને સોટલો ને થોડા ઘણી હિન્દી આવડવી જોઈએ, ના આવડે તો એ ચાલે. અને હાથમાં ઓલો કટોરો ને ડેડીયો ને કેસા હે બાપતી એસા હે ને એવું બધું થોડું થોડું આવડી જાય તો બાબા તો બની જવાય. આપણે આવું ક્યાં એ ડગશે. જેમ તમે ખરા ટાણે ફોન કર્યો બપોરના ઊંઘવાઈનથી કોકને હાલતા ને હું એ અરે અરે મારા કે દો હજાર રૂપિયા કે જુએ ઉસીના આ ક્યાંથી લાવો? આ ઈઠા કાઢા હરાન આયા દો હજાર માગવા. હાલો, કોણ બોલે? દીનિયો ટીનિયો બોલે છે એમને? પીન તો નથી બોલતો ને? હોવે એટલે તાર ઉડ્યો તો પી જાય છે ને, એટલે મને ઈ ટીનિયાનું યાદ આવ્યું એટલે. બોલ બોલ, શું કહેતો હતો? હોવે પણ દીપાન તો હજી પેરણાના અઠવાડિયું શું છે? અરે અરે બગડાટી બોલવા મળી ના હોય. એટલે એ મને પત્રિકા હાલવા આવ્યો ને મેં પત્રિકામાં એને ઘરથી નું નામ વાંચ્યું, લખેલ હતું મેં આરતી. એટલે મેં કીધું તો કીધું નામ આરતી ભલી રહ્યું પણ ગુણ આરતી દેવાની હોય, લપી કૂતરી દેવા કીધું હશે. એટલે કીધું કાં તો તારી આરતી ઉતારશે ને કે આખા ઘરની. આખા ઘરની આરતી ઉતારવા મળી એમ ને. શું નોખું કે થાવું? આ લે અરે અરે એ એટલે એક તો આ તો તો આમાં એવું હોય તો કે ઈ એને પેણાઈને મિલે ને તારે એક ચૂલો અને એક ઓલી રોટલા ઘડવાની કલાડી આવે ને, એ તવી એ બધી ભેળો હાલતા હોય ને તો એ બધું એક બાજુ રે, એટલે આયા આયા એને અહીંયા જ રોટલા ઘડવા મળે. આવું હોવું જોઈએ. મારા બેટા જેવી બગડાટી બોલાવે છે. એટલે તાર હવે આ તો ભૂખ બલાય આ જમાનાની તારી પાછી છે. હોવે હા, કેમ એનું શું વળી? અરે અરે, ભૂરાનો છોકરો આ લે, પણ એને પેણા નથી પરમ દાડો, એટલે કે ત્રણ દાડા શ્યા છે અને ઘર જમાઈ રહ્યો રોટલી વારમાં. આ લ્યો લ્યો, ભૂરે ગોફણ ને ગોળો બધું ખોયું એમ ને. તો હવે પૂરો ગમે એમ માથે ઊંધીને રોય. હારું હારું લે. એ હાલો દશા, કેમ છે કે? હવે એટલે ફોન તો દશા એટલા માટે કર્યો છે કે એક તો તારું નામ છે દશા અને તારે છે પાછા ચાર છોકરા પરણાવવાના ને એક છોકરાનું તારે લગ્ન આવે છે ને, એટલે તારું નામ તો આમ દશા છે, એટલે દશા સાંભળી કે તારી દશા ના બગાડવી હોય ને તો થોડો ખર્ચો માપે કરે ને કે મને માતાની શોખન પડી છે કાઠું હોય. હા, ઘરમાં રાણી આવશે પછી ઉઘરાણી વાળા આવશે તારે આટલું થશે, અમારી દશા છે હાલ. એટલે હું એમ કહું છું કે ખર્ચો થોડોક માપે કરજો, સટણો ને બટણો કાંઈ ના રાખતા, ગાંઠિયા ના રાખો તો ચાલે, પાપડ લાવો ને મંડપના ચાર પડદા હોય એ ત્રણ રાખજો. હોય અલ્યા પણ તું વાત તો સાંભળ. આ આપણે હમણાં મહિના પહેલો આપણે સરપંચને અહીંયા વિવાહ હતા, એટલે સરપંચે કેવો ખર્ચો કર્યો? એટલે સરપંચ તો હવે ખર્ચો કરે, એને તો હવે ગ્રાન્ટ આવે ઘણી, અને એક હાથી ગ્રાન્ટ પુલ કે બીજું કઈ આવે ને ગામમાં, એક રોડ આવે, એ રોડ જાણે પરબર, હા ઘરમાં જ વાપરે પડો તો એને તો સાલે ગમે એટલા ખર્ચા કરે. હવે એને ભાઈ ઓલા નાના રહ્યા ને હોય પોપટ છી, હા પોતાના છોકરાને વિવાહ હતા પોતી કે અમે સરપંચને દેવો સડફો પાડે ને એવો ને અમે કે સડફો પાડે. એટલે મેં કીધું આવો સડફો ના પડાય, એટલે મને કે ભલે વીકો હાર કે બાકી રહેવાનું કે ઠરકે, એમ કરીને પોતીએ જો ને કેવું વીઆઈપી મંડપ, એટલે ગાડીએ ત્રણ તો ગાડીએ ઓલી લાવી ભાડે મોટી મોઘી આવે. એટલે હું મારે ભાઈ કેટલું બધું રસોડામાં બનાવ્યું, કાસું શાક ને પાકું શાક ને, અને ઓલા લાયા ઓલા બલુરવાળા કેમેરા ઊંસા ઉડે ને ઈ ફડાકા ફૂલડા ને બુલડા હોય. એટલે પોતી પાડતા હતા સડફો કે ભલે વીઘો હરકે પાડું કે સડફો. હવે ઈ ધોતિયામાં સરકેરા ધોતિયામાં જાડા થઈ ગયા, મને માતાની સોગન.
ઉઘરાણી વાળા છૂટ્યા, ઓલી બંદૂકની ગોળી છૂટે એમ. ઓલો એક જાય કે કેમેરાના બાકી હાલો, તમારો છોકરો લાવ્યો તો એ જાય, એટલે બીજા આવે, ઓલા કરિયાણા વાળા આવે કે તેલના ડબ્બાના ચાર બાકી રહી જાય, એ હાલો. એ જાય ને એવા ને એવા ઓલા મંડપ વાળા આવે કે પચાસ ટકા આલ્યું તું કે હજી કે બાકી છે. એટલે મને માતાની શોખ સડફા પાડતા પાડતા ધોતી એમ સરચી ગયા, ધોતી એમ. હવે વીઘો તો હરકાય છૂટકો છે. હમ એટલે આવા સડફા ગાડા ના પડાય. એટલે તેમ જ તને મેં ફોન કર્યો. મેં કીધું એક તો તારું નામ દશા, એટલે કીધું દશાને ફોન કરવા જો, બાપડા નામ છે દશા, અને કીધું દશાની દશા ફરી જશે હોય એટલે વિવમ ખર્ચો માફે કરે. આ છોકરું ભલે ના માનતું હોય મેલ બે કાન મૂળી એમ શું ના માને, ભલે તરલી જાય. એટલે કેનાલમાં પડે ભલી હાલ પડે પર મરી જાય તો એટલો દખવો છું. તાર બીજા ત્રણ છોકરા વધે એમ એવા લાડે ના ચડાવવા, એવું મરવાનું કહે ને તો પોતી બિયાય પાછા હોય. શહેરવાણી શું એમણે કાંઈ કીધું તો આ કોક ખોટું સાંભળે એટલે મને આ ઉંમરે ના બોલવાનું બોલાવશો. પણ હાદા ઢીવટા પહેરીને દોન પરા દોનમાં કોણ તમારો બા પાછો વાળે. પેલા ઊંટ ગાડીમાં ને ઊંટ લારી, હવે ઊંટ ગાડી ને ઊંટ લારી હાસુ એક ના ઓલા બળદ ગાડામાં જતા હોય એ યાદ રહ્યું. સારું સારું તો એટલે તારી દશા ના ફરે ને અને દશા ના બગડે એવું દશા થોડુંક વિવમ ખર્ચો માપે કરે. સારું લે તો ફોન કાપ. હવે નીરો તો હુઈ જવું છે. હાલો, બોલો બોલો. બસ કાંઈ નહીં, હું જ્યાં થા. હવે શું વાત કરે? અલ્યા પડે ભગાન વેવાણ ને વેવાઈ તો ભગત માણા હતા ને કે? અરે અરે શું? આહા, વેવણ ને વેવાઈ બે દારૂ પીજે ને જમાઈના પૈસાનો ને જમાઈ દારૂ પીધો. અરે અને પછી ઢોલ ઉપર ડિસ્કો કર્યો. અરે તમારો થાય તમારું. આ હા, શું ડિસ્કો કરતા વેવાઈનું ધોતિયું પડી ગયું. અરે અરે બુઆ મરો. અને જમાઈ અરે અરે હા, એને આવું ને તેડીને જમાઈ રમાડતા. એ મુ મરો મરો. આહા, કળિયુગ આવ્યો કળિયુગ. અરે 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 મારા બેટા તો જોર નીકળ્યા, ચેવા નીકળ્યા છે કે ભગત માણા છે ને. ઓએ ઇંગ્લિશ પીતો હશે એટલે સડ્યું છે. અલ્યા કાયમ પીતા હશે તો જ પીએ ને. હોય એટલે તારે જોવો થોડુંક. મારા બેટા હવે હાઠ હાઠ વરના ડોહા અને ડોશિયા, હા આપણે થતું વેવણ થાય ને. હોય ભગાને વેવાય એટલે હવે ઈ દારૂ પીતો હોય પછી છોકરા જ બાપડે પીએ ને. <laughs> બેટરી ઓછી છે એમ ને. સારું લેતા કાપ. મારા બેટા એક તો આ ખરા ટાણે ઉકવાની ગયા, ફોનને સ્વિચ ઓફ કરવો પડે. સ્વિચ ઓફ ક્યાં થતો હશે?
સ્વિચ ઓફ નથી થતો ને? હા, હવે આવે તો ઉપાડવો જ નથી ને. એક તો ઉજાગરા છે અને એક આ ઉઘરાણી વાળા લોહી પી જાય છે ને એક ફોન આયા ને તો મરાવશે પર આવ્યો તો આવે તો ઉપાડવાની હોઈ જવું છે. મારા બેટા આ વિવો વાળા એ તો તેલ પાડ્યું, તેલ જાડા કરાયા આપણા જાડા વિવો ને વિવોમાં.
Oh, no, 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 no.
હા, એક તો એની મશોર.